મોદી કેબિનેટમાં લેવામાં આવ્યા ચાર મોટા નિર્ણયો અને આ નિર્ણયોથી સૌરાષ્ટ્રને પણ ફાયદો થશે. ગુજરાત અને મહારાષ્ટ્રના ચાર જિલ્લાઓને આવરી લેતો કેબિનેટનો નિર્ણય. ઓખાથી કાનાલુસ રેલવે લાઇનના ડબલિંગને મોદી કેબિનેટની મંજૂરી. રેલવે લાઇનના ડબલિંગથી દ્વારકા દર્શને આવતા લોકોને થશે ફાયદો. મોદી સરકારના નિર્ણયથી મુખ્ય તીર્થ સ્થળ સુધી પહોંચવું બનશે સરળ. મોદી સરકારના નિર્ણયથી સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વિકાસને મળશે વેગ. બે મલ્ટી ટ્રેકિંગ પ્રોજેક્ટ્સને મોદી સરકારની મંજૂરી. મોદી કેબિનેટમાં મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા. ગુજરાત અને મહારાષ્ટ્રના ચાર જિલ્લાઓને આવરી લેતો આ કેબિનેટનો નિર્ણય, જેમાં ઓખાથી કાનાલુસ રેલવે લાઇનના ડબલિંગને મોદી કેબિનેટે મંજૂરી આપી છે અને જેના કારણે દ્વારકા દર્શને આવતા લોકોને પણ ફાયદો થશે. મુખ્ય તીર્થ સ્થળ સુધી પહોંચવું સરળ બનશે. સૌરાષ્ટ્રના જિલ્લાઓના વિકાસને વેગ મળશે.